નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આજરોજ ધોરણ 10 એસએસસીની પરીક્ષાનું છેલ્લું પેપર. છેલ્લા પેપરના દિવસે વાલીઓ મોટી સંખ્યામાં કેન્દ્ર ઉપર જોવા મળ્યા. હોળી ધૂળેટીના તહેવારને લઈ 108 ઇમરજન્સીનું જાહેરનામું. રાજ્યમાં ધૂળેટીના દિવસે 200થી 300% ઇમરજન્સી કેસમાં વધારો થવાની શક્યતા. ટ્રેનમાં જનરલ કેટેગરીના તમામ કોચ રહેશે. સાબરમતી છાપરા વચ્ચે 23 માર્ચે હોળી સ્પેશિયલ ટ્રેન દોડશે. ફોટો આઈડી લઈ જવું ફરજિયાત. 31 માર્ચે સુરતના 103 પરીક્ષા કેન્દ્ર 20,306 વિદ્યાર્થી ગુજકેટ આપશે. પાણીની જરૂરિયાત, ચોમાસું મોડું નહીં પડે તો પૂરતું પાણી મળી રહેશે. હાલમાં રોજ 1470 એમએલડીની જરૂર. વડોદરા લોકસભા મત વિસ્તારમાં જિલ્લા વિકાસ અધિકારી મમતા હીરપરાએ બનાવેલી ખાસ ટીમો થકી મહિલાઓ મહત્તમ પ્રમાણમાં મતદાન કરે તેવા પ્રયત્નો થશે, જેમાં ગત વિધાનસભા, લોકસભા અને ચૂંટણીના નીકળેલા આંકડા મુજબ પુરુષ કરતા મહિલા મતદાનની ટકાવારીમાં તફાવત 10%થી વધુ હોય એવા શહેરની 5 વિધાનસભા બેઠકોમાં કુલ 107 બૂથ છે. નૈઋત્યના ચોમાસાના આગમનમાં વિલંબ નહીં સર્જાય તો સુરત શહેરને પીવા, ઉદ્યોગ અને ખેતી માટે પૂરતી માત્રામાં પાણી મળી રહેશે. સુરત શહેરને પ્રતિદિન 1470 એમએલડી પાણીની જરૂરિયાત રહે છે, જેના અનુસંધાનમાં 1600 એમએલડી પાણીનો ઉપાડ થયા બાદ ટ્રીટ કર્યા બાદ સપ્લાય કરતી વેળાએ 1400થી 1500ની વચ્ચે રહે છે. આગામી 31 માર્ચને રવિવાર સુરતના 103 પરીક્ષા કેન્દ્રના 1015 ખંડમાં 20,306 પરીક્ષાર્થી ગુજકેટ આપનારા છે. પરીક્ષાર્થીઓને હોલ ટિકિટ સાથે ફોટો આઈડી ફરજિયાત લાવવાની સૂચના જિલ્લા શિક્ષણાધિકારીએ આપી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા દર વર્ષે ડિગ્રી ઇજનેરી, ડિગ્રી ફાર્મસી અને ડિપ્લોમા ફાર્મસીમાં પ્રવેશ માટે ગુજકેટ એટલે કે ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવાતી હોય છે. હોળીના તહેવારને પગલે રેલવેએ સાબરમતી છાપરા અને છાપરા અમદાવાદ વચ્ચે વિશેષ ભાડા પર અનરિઝર્વડ હોળી સ્પેશિયલ ટ્રેનની 2 ટ્રીપ્સ ચલાવવાનો નિર્ણય કર્યો છે. Train Sabarmati Chhapra special train શનિવાર 2023 માર્ચ તેમજ શનિવાર 23 માર્ચ 2024ના રોજ સવારે 8 કલાકે સાબરમતીથી ઉપડશે અને બીજા દિવસે 16 કલાકે છાપરા પહોંચશે.
રાજ્યમાં હોળી અને ધૂળેટીના પર્વ દરમિયાન નાની મોટી ઘટનાઓ બનતી હોય છે. સામાન્ય દિવસો કરતાં હોળી ધૂળેટીના પર્વ દરમિયાન 30% ઇમરજન્સી કેસોમાં વધારો થવાની શક્યતાના પગલે 108 ઇમરજન્સી સેવા દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. તમામ 800 જેટલી એમ્બ્યુલન્સો સતત 24 કલાક કાર્યરત રહેશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ તારીખ 11 માર્ચ 2024થી શરૂ થઈ હતી. તો આજરોજ ધોરણ 10 એસએસસીની પરીક્ષાનું છેલ્લું પેપર હોય વિદ્યાર્થીઓમાં પરીક્ષા પૂર્ણ થવાની ખુશી ચહેરા પર દેખાઈ રહી હતી. તો છેલ્લા પેપરના દિવસે વાલીઓ મોટી સંખ્યામાં કેન્દ્ર પર જોવા મળ્યા હતા.
અમે ધોરણ 10ની એક્ઝામ અહીં આપી છે. આ શાળાની વ્યવસ્થા ખૂબ જ સારી છે અને અમે સરકારનો પણ આભાર માનીએ છીએ અને આ શાળાનો પણ આભાર માનીએ છીએ.
આજે શ્રી NS Shah high school Bayad ખાતે એસએસસીની પરીક્ષા જે યુનિટ 1, યુનિટ 2 અને યુનિટ 3માં 1250 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તમામ વિષયની પરીક્ષા ખૂબ જ શાંતિપૂર્વક માહોલમાં સંપૂર્ણ થઈ છે. અને બીજું કે આ વખતે પેપર પણ દરેક વિષયના ખૂબ જ સરળ નીકળતા વિદ્યાર્થીઓમાં ખૂબ જ આનંદ છવાયો હતો. અને આજે હવે સાંજે છેલ્લું પેપર વિજ્ઞાન પ્રવાહનું છે, એટલે આજે વિજ્ઞાન પ્રવાહનું કેન્દ્ર અમને અહીંયા જે નવીન ફાળવવામાં આવ્યું હતું એ પણ પરીક્ષા ખૂબ જ શુદ્ધ રીતે અમે આજે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને ખરેખર બોર્ડ દ્વારા અને ઝોનલ ઓફિસ દ્વારા પણ ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. ગૃહિણીઓ માટે માઠા સમાચાર છે. સિંગ તેલ, કપાસિયા તેલના ભાવમાં વધારો થયો છે. સિંગ તેલનો ડબ્બો રૂપિયા 2840 પર પહોંચ્યો તો કપાસિયા તેલનો ડબ્બો 1740 પર પહોંચ્યો. સપ્તાહમાં ડબ્બે 100થી 120 રૂપિયાનો વધારો, તો ખાદ્ય તેલમાં હજુ પણ 40થી 50 રૂપિયા વધી શકે. તો ગૃહિણીઓ માટે માઠા સમાચાર કહી શકાય. સિંગ તેલ, કપાસિયા તેલના ભાવમાં વધારો નોંધાયો છે. સિંગ તેલનો ડબ્બો રૂપિયા 2840 પર પહોંચ્યો છે તો કપાસિયા તેલનો ડબ્બો 1740 પર પહોંચ્યો. સપ્તાહમાં ડબ્બે 100થી 120 રૂપિયાનો વધારો થયો. અમેરિકન ફેડરલ બેન્કે 2024માં 3 વખત વ્યાજદરમાં ઘટાડો કરવાનું પગલું લેવામાં આવશે એવા સંકેત આપતા વૈશ્વિક બુલિયન માર્કેટમાં આક્રમક તેજી જોવા મળી છે. વૈશ્વિક સોનું ઝડપી $50થી વધુ વધી $2235ની વિક્રમી સપાટીએ પહોંચ્યું છે, જેની પાછળ સ્થાનિક બજારમાં અમદાવાદ ખાતે સોનામાં પ્રતિ 10 ગ્રામ 1300નો ઝડપી ઉછાળો રૂપિયા 69,000ની સપાટી કુદાવી છે. હાલોલ નગરના ગોધરા રોડ ખાતે આવેલ મેઘદૂત સોસાયટી ખાતે બુધવારે શાંતિગ્રામ પરિવાર દ્વારા હોળી રસિયા ફૂલ ફાગ ઉત્સવ ઉજવાયો હતો, જેમાં વિશ્વ પ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિર કંકરોલીના વર્તમાન વલ્લભાચાર્યના તૃતીય પીઠના પ્રબુદ્ધ આચાર્ય અને ગાદીપતિ પરમ પૂજ્ય વાગીશકુમાર મહારાજ, વલ્લભાચાર્યના તૃતીય પીઠના તેમજ યુવરાજ પરમ પૂજ્ય વેદાંતકુમાર મહોદય તેમજ પરમ પૂજ્ય સિદ્ધાંતકુમાર મહોદયની ઉપસ્થિતિમાં ફૂલફાગ હોળી રશિયાનો મહોત્સવ ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં વિશ્વ પ્રસિદ્ધ ગાયક કલાકાર ભગવતી પ્રસાદ દ્વારા રસિયાનું ગાન કરવામાં આવ્યું હતું, જ્યારે શાંતિગ્રામ પરિવાર દ્વારા હાલોલના આંગણે ખૂબ જ ભવ્ય રીતે સુંદર રસિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલોલ તેમજ આજુબાજુના 11 જેટલા ગામોના ધર્મપ્રેમી વૈષ્ણવોએ રસિયા ગાનનો લાભ લીધો હતો. હિંમતનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત સહકારી જીન વિસ્તારમાં આવેલ કોટન માર્કેટમાં દર વર્ષની જેમ આ વર્ષે તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક ઉપરાંત ઊંઝા, વિજાપુરના 13 જેટલા વેપારીઓએ તમાકુની ખરીદી માટેની હરાજી શરૂ કરી હતી. જોઈએ આ અહેવાલમાં.
સાબરકાંઠાના હિંમતનગરમાં કોટન માર્કેટમાં તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી હતી, જેને લઈને તાલુકાના 7 જેટલા ખેડૂતો તમાકુ વેચવા આવ્યા હતા. તો તમાકુનો પ્રથમ દિવસે હરાજીમાં રૂપિયા 2400 સુધીનો ભાવ બોલાયો હતો. તમાકુ પકવતા ગુજરાતના ખેડૂતોને આ વર્ષે બખ્ખા, ભાવ પહોંચ્યો ઐતિહાસિક સપાટીએ. તમાકુનો પ્રથમ દિવસે હરાજીમાં બોલાયો રૂપિયા 2400 સુધીનો ભાવ. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે બોલાયો 500 રૂપિયા વધુ ભાવ. હિંમતનગર કોટન માર્કેટમાં પ્રથમ દિવસે 565 જેટલી બોરીની થઈ આવક. હિંમતનગર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સંચાલિત સહકારી જીન વિસ્તારમાં આવેલ કોટન માર્કેટમાં દર વર્ષની જેમ આ વર્ષે તમાકુની ખરીદી શરૂ કરવામાં આવી હતી, જેમાં સ્થાનિક ઉપરાંત ઊંઝા, વિજાપુરના 13 જેટલા વેપારીઓએ તમાકુની ખરીદી માટેની હરાજી શરૂ કરી હતી. હિંમતનગર તાલુકાના 7 જેટલા વેપારીઓ તમાકુ અને ઘાડિયું વેચવા આવ્યા હતા. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે 500 રૂપિયા વધુ ભાવ બોલાયો હતો. તો હિંમતનગર કોટન માર્કેટમાં પ્રથમ દિવસે 565 જેટલી બોરીની આવક થઈ હતી, જેના 65 બોરી ઘાડિયાની ખરીદી થઈ હતી. તો તમાકુનો ભાવ પ્રતિ 20 કિલોએ રૂપિયા 1720થી રૂપિયા 2400 ભાવ બોલાયો હતો. તો ઘાડિયાનો ભાવ 20 કિલોએ રૂપિયા 1000થી રૂપિયા 1165 ભાવ બોલાયો હતો. Bureau report, Arvalli Samachar, Modasa.
તો EVENING BULLETINમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.